ડાંગ જિલ્લામાં વઘઈ ગૃપ ગ્રામ પંચાયતમાં અંધેરપટ વહીવટ, ભય વગરના ભ્રષ્ટાચાર. વઘઈ તાલુકામાં વઘઈ ગૃપ ગ્રામ પંચાયત વહીવટી કરનાર સરપંચના પતિ દ્વારા પંચાયત ચાલી રહી હોય એમ લોકોમાં ચર્ચાનો વિષય બની રહ્યો છે, તો છતાં કામોમાં વ્યસ્ત હોય તેમ લાગે છે. એક બાજુથી કામગીરી કરતો જાય અને બીજી બાજુ થયેલી કામગીરીને નામો નિશાન ભૂલાવી દેવામાં આવે છે. વઘઈ ખાતે મેન સર્કલથી આવા માર્ગ પર વઘઈ ગ્રુપ ગ્રામ પંચાયતે કરેલી કમ્પોસ્ટનું પીટનું કામગીરી સ્થળ પર નજરે પડતું નથી, તો તપાસ કરવી જરૂરી. એસબીએમ કમ્પોસ્ટ પીટની યોજનાની કામગીરી કરવામાં આવી હતી, પણ થોડા દિવસો પહેલા નજર કેદ થઈ રહ્યું હોય તેમ છતાં કોઈ પગલાં લેવામાં આવ્યા નથી અને બીજી સ્થળ પર કમ્પોસ્ટ પીટનું કામો પણ ચાલુ કરી દેવામાં આવ્યા છે. તો વઘઈ સર્કલથી આવા રોડ પર જ અનાજના ગોડાઉન પાસે કમ્પોસ્ટ પીટનું થયેલ કામ ગયું ક્યાં? આ કામગીરી ભૂગર્ભમાં ઉતરી ગયું હોય તેમ લાગે છે. જો સ્થળ પર કામગીરી નજરે નહીં પડે તો રૂપિયા કોના ગજવે? વઘઈ તાલુકાના વઘઈ ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચના કામો નાણાં ઉપડી જાય પછી થોડા સમય પછી થયેલ કામોનું પણ નામો નિશાન ભૂલાવી દેવામાં આવે એમ લાગે છે. વઘઈ તાલુકા વિકાસ અધિકારી કે જિલ્લા વિકાસ અધિકારી જેવા તપાસ કરે તો ભ્રષ્ટાચારની પોલ બહાર આવશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. Reporter Ramesh Mahala, Tehelka news, Dang.